શ્રી દેવ પગલી, ગુજરાતી લેખક તથા એક્ટર,
તો ગાંધીનગરમાં ભાજપમાં ભરતી મેળો યથાવત છે. ફિલ્મ કલાકારો અને સાહિત્યકારો પણ ભાજપમાં જોડાયા. સિંગર દેવ પગલીએ કેસરીયો ધારણ કર્યો. હાસ્ય કલાકાર હકાભા ગઢવી પણ ભાજપમાં જોડાયા.
સ્થાન લેશે. મંચની નીચે પોતાનું સ્થાન ખુરશીમાં લેશે તમામ.
જીવનમાં એક યુટર્ન મારવો જરૂરી હોય છે હરેક વ્યક્તિને. યુટર્ન તો કઈ બાજુ મારો એ મહત્વનું બને છે, કારણ કે હું જોઈ રહ્યો છું નરેન્દ્ર મોદી સાહેબ, અમિતભાઈ શાહ આ દેશના બે હાથ છે અને દેશને બહુ આગળ લઈ જવામાં બહુ મોટો એમનો ફાળો છે. અસંખ્ય કામ એમાં સૌથી મોટો મને વધુ ગમ્યો હોય તો રામ મંદિરનો, રામ જેને હું પૂજનીય માનું છું, જે આપણો ઈષ્ટદેવ છે. અને પવન આવે ને, વરસાદ આવે પહેલાં પવન આવે એ મને ખબર છે, અને પછી વરસાદ આવે, વરસાદ આવે પછી પ્રકૃતિ ખીલે. તો બીજેપીનો, ભારતીય જનતા પાર્ટીનો એક પવન ચાલુ છે અને વરસાદ આવશે, પ્રકૃતિ ખીલશે અને ટોપ લેવલમાંથી આપણો દેશ જવાનો છે, મને ખબર પડી જાય છે. અને અહીંયા આવ્યા છીએ આપણે ભારતીય જનતા પાર્ટીમાં, તો આપણા સમાજના નાના મોટા કામ પણ થઈ જાય છે. એ હેતુથી મને મજા આવી. મારા કલાકાર મિત્રો અઢી લાખ કલાકારો છે અમારા, અમે નાનો મોટો સમાજ નથી કલાકારનો, અઢી લાખ કલાકાર છે. તો એ કલા કલા પણ મહત્ત્વની બને છે જનતા પાર્ટીમાં. જ્યાં હોય ગમે ત્યાં જરૂર પડે, જરૂર હતું આવી ગયા. પછી આગળ શું થાય છે ધીમે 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 કામ જે છે પાર્ટીના, જ્યારે આપણને કહે છે ત્યારે કરવાના છે, મુદ્દો એ છે.
ચૂંટણી લડવાના?
એવું હજી ખબર નથી, કારણ કે આટલી બધી મોટી પાર્ટી છે, એમાં આપણે ન હોય એમાં એવું બની શકે ને.
હું જેટલું સમજુ થયો છું ત્યારથી જ બીજેપીને પ્રેમ કર્યો છે અને કોઈ પણને પૂછી શકો છો, મારો ઇતિહાસ છે કે મેં બીજેપી સિવાય કોઈ બીજા પક્ષને પ્રેમ જ નથી કર્યો. પહેલેથી જ ઘણા ધારાસભ્યો મારા જે પરસોત્તમ સોલંકી ભાવનગરથી હોય, પ્રદીપસિંહ પરમાર હોય કે એમના ઇવેન્ટ હોય કે જ્યારે એમના જ્યારે ચૂંટણી લડતા હોય તો પ્રચારમાં હું હોય જ છું અને ઓલવેઝ રહ્યો છું. પાંચસો વર્ષ પછી રામને લાયા છે, ભગવું કેસરી કલરને ઓળખ અપાવરાઈ છે. દરેક હિન્દુને એમ ખબર પડી કે કેસરી શું છે. બીજેપી એક જ સરકાર એવી છે કે જેને ગામ ગામ, ઘર ઘર અને હરેક વ્યક્તિમાં રામ જગાડ્યો છે.